અમદાવાદ શહેરમાં આવેલ ચાંદખેડા પાસે મોટેરા સ્ટેડિયમ આવેલું છે, તેની બાજુમાં આકાશ દર્શન સોસાયટી આવેલી છે. તે સોસાયટીના કોટ દિવાલની બાજુમાં જે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાર્કિંગ બનાવવામાં આવેલ હતું, તેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શાક માર્કેટ ઊભું કરવામાં આવી રહ્યું છે. તેમાં આકાશ દર્શન સોસાયટીના રહીશો તેનો વિરોધ કરી રહ્યા છે. આ સોસાયટીની દિવાલની બાજુમાં વેપારીઓ અને શાકભાજીવાળા માટે ટોયલેટ ઊભું કરવામાં આવેલ છે, તેઓ આ સોસાયટીના રહીશો જણાવી રહ્યા છે અને આ માર્કેટનો સખત વિરોધ કરી રહ્યા છે.
अनंत कुमार साहू बोल रहा हूँ। मैं इधर आकाश दर्शन सोसाइटी में रहता हूँ। ये जो अभी साग मार्केट बन रहा है उसके बाजू में ही हमारा सोसाइटी है और अभी हम काफ़ी दिन से यहाँ पे रह रहे हैं। हम उड़ीसा के हैं, करीब बीस साल हुआ इधर हम रह रहे हैं, लेकिन अभी हमको काफ़ी ज़्यादा प्रॉब्लम फेस कर रहे हैं और आगे करना पड़ेगा। ये जो साग मार्केट अभी बन रहा है उसके वजह से हमको ये लग रहा है। ये अभी कुछ महीना हुआ अचानक यहाँ पे साग मार्केट बनना शुरू हो गया, हमको पता चला। लेकिन उसके पहले गवर्नमेंट के तरफ से कोई भी कुछ भी इंफॉर्मेशन हमको नहीं मिला है, नहीं दिया हुआ है कि यहाँ पे साग मार्केट बन रहा है और आपको कुछ ओपिनियन है तो बोलिए। और उसके बाद ये ऐसे नज़दीक में बना रहे हैं साग मार्केट के, हमारा सोसाइटी का बाउंड्री का हार्डली चार पाँच फुट के नज़दीक में ही ये सब काम कर रहे हैं, जो कि हमको लग रहा है रूल के रूल के खिलाफ है। और उसके साथ साथ ये भी है कि एक पब्लिक टॉयलेट यहाँ पे एकदम हमारा बाउंड्री के बाजू में ही बना रहा है, जो कि ये बहुत ही गंदगी होगा। ये सब लोग जानते हैं कि ये पब्लिक टॉयलेट कितना गंदगी होता है। ये रेसिडेंशियल एरिया के पास में ही इतना ये सब करना कितना गंदगी होगा और हमारे लिए बहुत ही तकलीफ हो सकता है।
સાહેબ, તમારું નામ?
મારું નામ કનુભાઈ ચૌહાણ છે. હું શિવમ બંગલો બાજુમાં જે આવે છે કોટેશ્વર રોડ પર, એના ચેરમેન છું. અમારે મેઇન રોડ ઉપર, કોટેશ્વર રોડ ઉપર હાલ જે શાકભાજી લારીઓ વગેરે જે ઊભી રહી છે એના કારણે ખૂબ જ ન્યુસન્સ વધી રહ્યું છે. ચોરીઓનો, અકસ્માતનો, રખડતા ઢોરોનો ત્રાસ વધતો જાય છે. દિન પ્રતિદિન ચોરીના બનાવો, ચેન ચેન ચેનિંગના અને અકસ્માતના અનેક પ્રસંગો બનતા જ જાય અને પરિણામે સોસાયટી, આજુબાજુની સોસાયટીના તમામ રહીશોને ઘણી તકલીફો ભોગવવી પડે.
શાકભાજીની લારીઓના કારણે રાતના સમયે એ જ્યારે લારીઓ જતી રહે એ પછી જે ગંદકી પેદા થાય છે, પ્લાસ્ટિકની થેલીઓ, સડેલા શાકભાજી વગેરે રોડ પર રહે, જેના કારણે એટલી દુર્ગંધ ફેલાય.
મારું નામ હર્ષિત દવે છે.
અહીંયા શું પ્રોબ્લેમ થઈ રહ્યો હતો?
અહીંયા સૌથી આ મેઇન રોડ નથી, આ સોસાયટીનો ઇન્ટરનલ રોડ છે.
હમ.
મેઇન રોડ મોટેરા રોડ છે અને આ સોસાયટીનો ઇન્ટરનલ રોડ છે.
હમ.
આ રોડ ઉપર તમે જોઈ શકો છો, સુરમ્ય હોમ્સ છે, સેતુ છે, આગળ દેવનંદન છે, એ બધી ઇન્ટરનલ રોડ છે, જેનો રોડની તમે વિડ્થ જોશો તો બહુ સાંકડી છે, જેના કારણે મેઇન અવર જવરની તકલીફ છે. અહીંયા સાંજે શાકભાજી માર્કેટ અહીંયા ભરાય છે, જેના કારણે સાંજે ચારથી આઠ વાગ્યા સુધી જગ્યા જ નથી હોતી. ટુ વ્હીલર પણ માંડ માંડ જાય છે. અને જો આ ગેટ અહીંયા પડશે તો અમને લોકોને સૌથી મોટી તો અમારા બાળકોની ચિંતા થાય છે, અમારા વડીલોની ચિંતા થાય છે. એ લોકો મુવમેન્ટ કરવી પણ અઘરી છે. કદાચ તમને ધ્યાન હોય તો અગાઉ એક છ મહિના પહેલાં એક બનાવ બની ચૂક્યો છે, જેમાં એક છોકરી એક્સપાયર્ડ થઈ ગઈ હતી.
મારું નામ મનીષા મકવાણા છે. અહીંયા શાક માર્કેટ બની રહ્યું છે, એનો ગેટ અમારી સોસાયટીની ગેટની એક્ઝેક્ટ સામે છે. કાલે આ શાક લેવા માટે ટ્રાફિક થશે તો અમારા બાળકો અહીંયાથી બહાર નીકળી શકશે નહીં. કાલે અમારા બાળકોને કંઈ નુકસાન થાય તો એની જવાબદારી કોની? અમે જો આ ગેટ બંધ નહીં થાય તો આંદોલનની ચીમકી આપીએ છીએ. અમે ધરણા પર બેસીશું. અમે આ ગેટ નહીં થવા દઈએ, કારણ કે અમારા બાળકોની સેફ્ટી નથી દેખાતી. પ્લસ અહીંયા લૂંટફાટ, ચોરી બધું વગેરે વગેરે થાય છે. ટ્રાફિકની તો બહુ સમસ્યા છે. અહીંયા બહાર નીકળાતું નથી, સાંજના સમયે ચાલવામાં પણ તકલીફ પડે છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આ ગેટ બંધ કરાવો, નહીં તો અમે આંદોલનની ચીમકી આપીએ છીએ.